જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ચુડેલમાં જઈને આવતા રહ્યા હો આપણા શોપિંગ ઉપર ને અગિયાર વાગે શોપિંગ ઉપર આવ્યા હો ને આજે આવ્યા છે આપણે વડીલો આપણી શોપિંગ ઉપર ખરીદી કરવા માટે. તો સંતુ કાકો ખરીદી કરવા આવ્યા, તમને બતાવી દઉં શું ખરીદી કરવા આવ્યા બોલો.
હવે જોવા તો ખરા.
ચેન દોરો લઈ જુઓ, આ શ્રવણ બતાવી છે મને જસુભા. તો અહીંયા બીજા વડીલો હતા ઓફિસમાં બેસી ગયા. તો જોઈ લો, મારે ભેમ બાપો પણ આવ્યા હી, ચેણ બાપો આયા હી ને હુરદ બાપો આયા હી. ખરીદી કરવા આવ્યો હે?
ચા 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 મંગાય.
ખરીદી કરવા આયા છો.
તો ખરીદી કરીને જાજો.
ઓર્ડરમાં છે માલ.
તો હુરદ બાપુ બોલ્યા આપણે કાપી દેવું તો નહીં હમણાં, પણ વડીલો એની રીતે મજાક કરે.
અમારે મજાક કરવા જોવે છે, બાકી કોઈ બીજું ના હોય.
હા, ના મજા આવે પણ.
ઓ એટલે ગાડી અત્યારે નીકળજે કે તું ભરાઈ દઉં એમ.
ચલો તો આપણે પછી ઘડી ઘડી મળીએ, જેમ કે કાલના થાચેલા છો એના કારણથી. જય માતાજી મિત્રો, આપણે વસાપુલની નિહાલથી આપણે બાળકો આવી ગયા છે ને આપણા આચાર્ય સાહેબ ને અમારા અજીતભાઈ સાહેબ પણ આવી ગયા છે ને કરણજી પણ આવી ગયા છે. ઓ કરણ ને વાઘોબા પણ આવી ગયા અમારે.
અમારે હલકાપુર પ્રાથમિક શાળાના શિક્ષકો અને સાતમા ધોરણના બાળકો બધા આવ્યા છે મુલાકાત કરવા એસબી શોપિંગની અને એસબી હિન્દુસ્તાની ટીમની, બરોબર.
હા હમ તો અમારા અજીતભાઈ સાહેબ આવી ગયેલા, એમને ભણાયેલા છે.
અરે સાહેબ, તમારે ફર્સ્ટ બે ના સ્ટુડન્ટ હતા.
હા,
હા, ખરા છે.
અમને સાહેબે ભણાયેલા છે.
દિલીપસિંહ અમારા વિદ્યાર્થી અને બહુ અને હાલ તો એક બાઇક માટેના સુપર કારીગર પાછા છે.
હા હાલ તો અમાવ
હાલ હાલ આમાં છે, સારા તમામ એ કામ કરતા બહુ જ હુનાર કારીગર છે.
હા
અને હાલ એ આ હરીફા જે ખરા મોટા ને, હરીફાથી મોટા એ દશરથસિંહ મારી પાસે.
હા, હું મોટો. તમે મુલાકાત એસપી શોપિંગ લીધી, ધન્યવાદ બાબુ.
આ અમારે શનિવાર અંતર્ગત બેડરેસ્ટ ડે સરકારના કાર્યક્રમ અંતર્ગત અમે આ મુલાકાત લીધી.
હા, તો જોઈ લો ચાહક મિત્રો, આપણે અંદર આવતો. હા, અને આપણે રાહુલ આવી ગયો હે ને રાહુલે બહુ મદદ કરી મારી, કેમ કે કાલે જે કટ મેં બનાવ્યા હતા ને એ કટ રાહુલે મેલ્યા, હેરાન હેરાન કરી નાખ્યો રાહુલને. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા હરીફા ચા પાર્લરે ને લાલભાને આપણે ફોન કરીને બોલાવી લીધા છે, જેમ કે હું અને લાલભા બે જણા જ છીએ આજ, જેમ કે કરણ ગયો છે નોકરી ને ગુલી પણ નહીં ને વિપુલ પણ નહીં, કેમ કે વિપુલ તો કાલનો થાચ્યો છે અને નસ પકડવા લીધી, એના કારણે હોઈ ગયો છે. ને અમે આજે આખો દિવસ વિડીયો બનાવ્યો નહીં, બે ત્રણ કટ લીધા હતા પણ બીજું જાજુ વિડીયો બનાવ્યું નહીં.
પૂછ્યા યાર.
ને આજે આપણે દસ હજાર કે પૂરા થયા, તો દરેક ચાહક મિત્રને અભિનંદન.
હા, અભિનંદન.
અભિનંદન તું મને કી thank you ને ખૂબ ખૂબ આભાર કે દસ હજાર કે કર્યા ને ટૂંક જ સમયમાં કરી નાખ્યા દસ હજાર.
તારે કેવું પડે કે
એટલે દરેક ચાહક મિત્રોને મારા તરફથી દિલથી આભાર વ્યક્ત કરું છું. ને લાલપા અને લાલપાને તો ખબર નહીં હોય, કેમ કે લાલપા તો હાલ ઉઠ્યા, ખબર દસ હજાર થઈ ગયા
હાલ બોલે એટલે જ ખબર પડે, એમ નહીં ખબર.
એવું. તો દસ હજાર મને અવાર થયા હતા. મેં સ્ટોરી આપણે ભૂલી ગયો, ગુલી આ સ્ટોરી મેં, જેમ કે લાઈફમાં પહેલી દોન મેં ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવી છે, જેમ કે અમે મને નતું આવડતું, જેમ કે ઇન્સ્ટામાં હું ઓછું ફોકસ કરું, જેમ કે ઇન્સ્ટામાં ઓછું ફાવે આપણને ને રીલ ઓછો બનાવું એના કારણથી. ને કે ગુલી કે આજે તારે રીલ ચડાવવું પડે, કહું કે પેલા કોક કહેતા નહીં આ એક્સેપ્ટ કરજે, શું કહે મેન્શન મેન્શન કરજે.
મેન્શન કરજે.
હવે મેન્શન એટલે કરવી શું કરવાનું? હાલો ચાલે. સેલિબ્રેશન રાખવાનું હતું પણ કરણ પણ હાજર નથી કે કોઈ એવું યુટ્યુબર હાજર નથી, એના કારણથી આપણે બંધ રાખ્યું. અને નેક્સ્ટ ટાઈમ કાલે કે પરમ દિવસે રાખશું, કેમ કે આજે તો ટાઈમ નહીં એના કારણથી. ને લાલભાઈ હાલ જ આવ્યા છે, રણુજા ગયા હતા. શાંતિ. તો આપણે ફેરથી બ્લોગ ચાલુ કરી નાખ્યો, કેમ કે લાલભાઈને થોડું કોમ હતું ને કસ્ટમર હતા, એના કારણથી આપણે બ્લોગ બંધ કર્યો હતો. ને લાલભા ફેરથી ઊભા થઈને હેરતા થઈ ગયા કે શું કોમ હોય, આખો દોડ દોડ કરે. ને દરેક ચાહક મિત્રોને એક વાત જણાવવાની છે, એ લાલભા આવે એટલે આપણે જણાવી દઈએ. જો જલે
ભાઈ ઘર ગયું હોય
હા, તો કાલે ખુશીનો દિવસ છે અને ચાહક મિત્રો તમારા તમારા માટે પણ ખુશીનો દિવસ છે અને અમારા માટે પણ ખુશીનો દિવસ છે.
તેમ ભાઈ કાલ શું હ
ને કાલેથી ચેલેન્જ વિડીયો ચાલુ થાય છે એસબી ઓફિશિયલમાં, તો બહુ ખુશ છીએ અમે, કેમ કે અમે કાલથી વળી કમાતા થઈ જાવ.
તમે એસબી ઓફિશિયલ
ચેલેન્જ વિડીયો કાલથી ચાલુ થાય ને હવે
અને એસબી ઓફિશિયલમાં કે એસબી
આ એસબી ફિટનેસ પાટણમાં, એસબી ઓફિશિયલમાં તો વ્લોગ આવી ને.
હા,
ના ના એસબી ફિટનેસ પાટણમાં મારાથી ભૂલ થઈ ગઈ, કેમ કે હમણાંથી ચેલેન્જ વિડીયો બંધ છે એના કારણથી લગભગ બે મહિના થઈ ગયા છે, બે મહિના ખરા ને. તો આપણે કાલથી ચેલેન્જ વિડીયો ચાલુ થાય છે એટલે આપણી બીજી ઇન્કમ ચાલુ થાય છે, કેમ કે ખર્ચા પાણીના નીકળી જતા હતા એમાંથી ને મજા આવતી હતી, કેમ કે ભાઈઓ હંગાથે મોજ મળતી હતી ને એ બંધ થઈ ગઈ હતી હમણાંથી.
તમે ચોય જાઓ પણ ભાઈ એ નહીં, તમે ચોય જાઓ
એટલે આપણે વહેલા બનાવવાનું અને ઘરે જ બનાવવાનું, જે આપણે કમલીવાળાનું લોકેશન હતું તે જગ્યા નહીં બનાવવાનું, આપણે હમણાંથી ઘરે જ બનાવવાના.
એવું હે તો બરાબર.
પછી એક એક વાર આપણે નક્કી કરશું કે કઈ જગ્યાએ આપણે ચેલેન્જ વિડીયો બનાવવા. હાલ તો આપણે ઘરે જ બનાવીશું, જે પહેલા લોકેશન હતું એસબી ફિટનેસ પાટણમાં એ જ લોકેશન ઉપર બનાવવાના છે. તો કાલેથી આપણે એસબી ફિટનેસમાં ચેલેન્જ વિડીયો આવી જાય, તો દરેક ચાહક મિત્રોને વિનંતી જોવા માટે, કેમ કે અમે મિસ કરીએ ને લાલબા પણ લાલબાન તો સેટિંગ નહીં આવે, જેમ કે લાલ હા હોય હજી તો સેટિંગ આવશે, જેમ કે કમલીવાળા જાતા એટલે એ આવતા પણ હોય તો એમને વહેલા શૂટિંગ ચાલુ હોય રાજા બહુચરમાં, એટલે ઓછા આવી.
હોય ને હોય શું આવશે? હોય નો દશે
તો કાલે મળશું આપણે એસબી ફિટનેસ પાટણમાં ચેલેન્જ વિડીયોમાં. ને કાલે આશા કરું કે પહેલો ચેલેન્જ વિડીયો જીતું,
જીતવાની આશા.
કે બે મહિના પછી જીતવાનો મોકો મળે. તો કાલે એવી ઈચ્છા હે મનથી કે કાલે ચેલેન્જ વિડીયો હું પહેલો જીતું, એટલે મજા આવી જાય, નવી શરૂઆત થઈ જાય. તો કાલે મળશું એસબી ફિટનેસની પાટણમાં ચેલેન્જ વિડીયો સાથે. જય માતાજી મિત્રો. એ ઓય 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 આપણે ચેલેન્જ વિડીયો બનાવવાના, એની વાત માહિતી આલજો થોડી ઘણી.
તે બુડકા રે યાર,
જો ચેલેન્જ વિડીયો શું બનાવવાનું છે હજી મને ખબર નહીં. ભાવેશ કહે કે આજે ચેલેન્જ છે, પછી આપણે સમજી દઈએ.
મને ખબર હે.
પણ ખરેખર આજ બે મહિના પછી ચેલેન્જ વિડીયો ચાલુ કરવા નહીં, હરખ થોડો અલગ છે આખો.
દોરિયા વાળું ચેલેન્જ આવશે આજે.
વાહ, તો આપણા નેના ભાઈએ સમજાવી દીધું છે જે સમજાવવાનું હતું. અમે બે જણા હેડ્યા હવે રીલ બનાવવા.
હરીજી પેલા એક્સપ્રેશન કેવું આવ્યું, કોમેડી માં લઈ લીધું.
તો અમે હવે કરણ છે, કરણને હું રીલ બનાવવું છે મને ખબર નહીં ને.
અને ઉભા રહો હડો.
આજે ચેલેન્જ વિડીયો આપણે રમવાનું છે, એના કારણથી બધા ભેગા થયા અહીં. તો બધા ભાઈઓ બેઠા અહીં.
અલ્યા મારે હું હવાની નોકરી મેલીને આવ્યો. મને ભાવન ફોન આવ્યો કે ચેલેન્જ વિડીયો બનાવવાનું હો, એટલે હું હવાની નોકરી મેલીને આવતો રહ્યો.
હે હા હા તો આપણે પહેલા ચેક કરી લઈએ વિડીયો ચાલુ છે કે બંધ છે, જેમ કે આટલું બોલેલું ફેલ થાય, મને ખબર જ નહીં કે વિડીયો ચાલુ કે બંધ. હા ચાલુ ચાલુ અમુક ટાઈમ ભૂલી જવા રહ્યા, જેમ કે મેમરી ફૂલ થઈ જાય. જેમ કે કાલે લગભગ ચલો અડધો એક કલાકનો વિડીયો બન્યું હતું, એમાંથી મેં દસ મિનિટ કાપી નાખ્યું હતું, તોય મારે મેમરી ખાલી થતી નથી.
હમ
તો પછી અંદરના જે વિડીયો પહેલાં મોનના પડ્યા હતી પણ ડિલીટ માર્યા, તારે મેમરી ખાલી થઈ.
અને તો હવે અમારે બનાવવું છે એક શોર્ટ વિડીયો, એટલે ઇન્સ્ટામાં જોઈ લેજો, અમારે કોલેબરેશન થઈ જશે.
હા હમ
તો હાલ હડો સ્ટોપ કરો,
તો પણ કયું બનાવવાનું કેમ?
એ તો ના કહેવાય આમાં, ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ લેજો.
તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોશી, એના કરતા હાલથી જ કહી દે ને, મારા યુટ્યુબમાં જોઈ લી ડાયરેક્ટ. તો ચલો આપણા ઘરમાં કદા જવાનું, કામાં કશી મગા જવાનું
કેમેરો બંધ કરો તો કહું,
ના એમાં લોકેશન તો એડ પાય એમાં હું હતો, હવે લોકેશન તો બતાવી ગઈ.
ગમે તે બધું આપણું લોકેશન. જો બાપુ આવી ગયા, જો લોકેશન
હા અમારે તો આવી ગયા છે, એવું લેવા ગયા હતા.
શાકભાજી
આ તો જી હે.
આટલો આટલો બધો માલ
ચલો આમાં આમાં
આમાં કઈ આપણે વચ બનાવવાનું હવે.
હોજ બનાવવાનું. તો ચલો આપણે રીલ બનાવીને પછી મળીએ મિત્રો. મિત્રો આપણે આવી ગયા ફૂમતાડજી ને ફૂમતાડજીને તમને મુલાકાત કરાવી દઉં.
જય માતાજી.
તો ફૂમતાડજીને પણ પૂછી લઈએ કે આટલા ટાઈમે ચેલેન્જ વિડીયો ચાલુ થાય તો કેવું લાગે છે.
આ ચેલેન્જ અરે બધા રખડા વહેલા વહેલા બધા.
તો આપણે એક એકને પૂછ્યું ચમ કે આપણે બહુ ટાઈમ પછી ચેલેન્જ વિડીયો ચાલુ થાય તો અમારે હુરદ બાપુ તો બેઠા જ છે ને મહેન્દર, આપણે બહુ ટાઈમ પછી ચેલેન્જ વિડીયો ચાલુ થાય તો કેવું લાગે એમ? હે
તો સારું લાગે
એટલે ચેલેન્જ વિડીયો રમવાનું છે, કેમ કે ફૂમતાજી બીમાર છે હમણાં બે બે દિવસથી બીમાર છે, એટલે હા દર્શન કરીને આયા છે.
સારું લાગે. ના, બીમાર હું એટલે રણુજા જ્યાં હતા આપણે ફૂમતાડજી દર્શન કરીને આયા હે.
કેમ કે રણુજા બહુ ટ્રાફિક હતું એના કારણથી તો હેડવાનું વધારે થયું ને, કશો વાંધો નહીં.
હેડવાનું વધારે થયું હતું. અમે હેડ્યા હતા નહીં આપણે, તમે હેડ્યા ને અમે
હા તો ચલો આપણે રાખવી પડે અમારે. હવે હું ફરી જવાનું પાછું અમારે.
આપણે શોર્ટ વિડીયો બનાવવાનું છે.
ચલો તો આપણે બનાવીએ, હવે વાંધો નહીં પાસે.
એટલે અમે શોર્ટ વિડીયો બનાવવાના છીએ એક, તો બનાવી દઈએ, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થઈ જાય, જોઈ લેજો.
ને આપણને પેલું શું કહેવાય, કોલોભાઈ છે ને કશું પાછા, તો આપણી ઇન્સ્ટા આઈડી પણ કરણસિંહ હાથે લાવી દઈએ, જેમ કે આપણે વિડીયો નહીં નાખ્યો.
કોલેબ્રેશન કરી દે. મારા કરતી હાજર તો તમારા આઈડી.
પણ હું વિડીયો નહીં નાખતો. ચાહક મિત્રોને ખબર કે મારા જો અઠવાડિયે પંદર દાડે જો એક રીલ પડે, હમણાંથી રીલ મૂકું ને એમાંથી લગભગ બે રીલ મિલે મેં.
બરાબર.
ચેલેન્જ વિડીયો જાનના બંધ થયો તો તાનના મેં રીલ બંધ કર્યા, તો એમાં જેમ કે ડેલી ચેલેન્જ વિડીયો રમતા તો એનું એક રીલ નાખતો હું, પણ એ હમણાંથી બંધ હતા એના કારણથી આપણે નતા નાખતા.
બસ એટલે એટલે એટલામાં આપણે આટલા બનાવીએ.
તો હવે આપણે નાખી દેવું ને આટલે આપણે બનાવવાનું છે શોર્ટ વિડીયો. હું બનાવવાનું તો મને ખબર નહીં, કરણસિંહને ખબર. તો કરણસિંહને આપણે ઇન્સ્ટા આઈડીમાં જોઈ લેજો. એટલે આપણે ચેલેન્જ વિડીયો પૂરા થઈ ગયા છે ને ચેલેન્જ વિડીયો પટાઈને આપણે નીકળ્યા શોપિંગે.
અને અને બીજી ખાસ વાત મિત્રો કે ચેલેન્જ વિડીયોમાં આપણે હરીજીએ કમેન્ટ કરવાનું કીધું તો મારી કમેન્ટ કરજો, મારું નામ લખજો.
મારું નામ નહીં લખી તો તો બધા જો વિડીયો પટાઈને બેઠા છે ભાઈઓ આપણા, અને આપણે જઈએ હવે શોપિંગે.
ના મારું
જેમ કે ટૂંક જ ટૂંક જ સમયમાં ચેલેન્જ વિડીયો પટી ગયો, જેમ કે શરૂઆત છે હાલ તો બનાવીશું લોંગ આપણે, પણ હમણાં ટાઈમિંગ ઓછું હોય એના કારણથી.
હા કમેન્ટમાં મારું નામ લખજો. ઓય અરે બધું વાંચે લઈ ઘરે તમારે ઘર બધા વાંચે લઈ તમારે.
શું વાંચેલા નહીં, આ વાંચી દે, હળો મારી દીધું
ચેલેન્જ વિડીયોમાં
હું
ચલો નહીં વાત ચેલેન્જ વિડીયોમાં કમેન્ટ કરવાનું કીધું છે તો મારી કમેન્ટ કરજો ખાસ.
તો જરૂરથી કમેન્ટ કરજો મારી,
મારી
કેમ કે ઇનામ રાખેલું, જેની કમેન્ટ વધારે આવશે એને જ ઇનામ મળશે.
પુડી
બુડી. તો ચલો આપણે જઈએ શોપિંગે અને શોપિંગે મળશું.
પુડી
જય માતાજી.